કોમ બધું કમ્પ્લીટ થઈ ગયું હે. બોસો હું મેલ્યો હે. હવે બધાને કેવા લાવવાનું, પણ મારા કાકા શેર હજી આયા કે શેર આયા નથી? ચેક ગોમ જ્યાં મને તો લાગે. હા હા કાકા,
કીધું તું ઓલા કેવા દાદે બ્રો ગામમાં ઘંટીએ કહેવાનું છે કે કાલ દાવાનું છે અહીંયા ગોળ ખાવા.
કાલે કે પરમે લાવવાનું?
અરે પરમી પરમી.
એવું છે એમ?
હોય.
તો ચન ચન કો.
એ ઓલા ગામના ઘંટિયા થી બધાને કહે દે, ત્રણ ચાર જણા છે તો એ ચાર જણા કહેવાનું છે, બીજે કોઈને કહેવાનું નથી.
ખાલી ઘર ઘરના લાવવાનું એમ ને?
હોય, ઘર ઘરના.
હા વાળે હું કહેવા આવું તો હમણાં શું તો.
હા, હમણે આપણો ઘરે બાઈક પડ્યું છે, બાઈક લઈને જાજે. હું સામાન લેવા ગયો પાછો.
તો તમે ક્યારે આવો?
હું મને વાર થાય, હોજ પડશે બ્રી.
હા વાળે તો.
તો તું કહે દે બ્રો એટલો.
એ હો.
સારું સારું.
હા, કાકા કીધું હોય કેવા લાવવાનું, લાવા દે કેવા બધાને કઈ ના આવરો, કેવા લાવવું પડશે ફટોફટ. કાકે કીધું એટલે હું કહેતા આવું. બાઈક લઈને આવવાનું કીધું, બાઈક લઈને આવ્યો તો ઘરે પડ્યું હોય, કોમ થઈ ગયું. હેડો. હા, બાઈક તો હવે રાત આવું બધાને કહેવા. યા ઉપડતું નથી. અલ્યા શું થયું હે? હા હા, હવે ઘરે આવ્યો હોય. ઘરે હે કે શિયાર નથી? છે તો ઘરે શિયાર ઘરે હે કે શિયાર નથી? હા, યા ઘરે શું કરો છો?
ઓ નરી આવવાના.
ઓય જે બૂટ પહેર્યા.
હા, ગોમ જાતો તો.
જે
હા, લાવ તું થોડું ગોમ.
ગમ લાવું તો એટલે મારે લાવવાનું હોય પેલે એક ગોળ ખાવા લાવવાનું હોય મારે.
હોય, શું આયા તા? તમારે છે ને પછી?
એ છોકરાને તમને ખબર નથી, મારે ગોળ ખાવાનો.
ઓ તમારે છે હબગુન કર્યું છે.
હોવ જ નહીં. લો તમે એ તો શિયાર મારા કાકા શિયાર ચા કર્યું હમું હું મારા કાકા નહીં જાતા શિયાર ચિયા ગોમ એ મને ખબર નથી ગોમનો નો.
હવે કહેતા નથી, એકલા એકલા લઈ જઈને આવો તો બાપ બેટો. એવું છે એમ?
હોય
નેચર આવી મોટી લાવવાની પરમે લાવવાની છે એમ?
હું લાવવાનું પરમ દાડે લાવવાનું હોય. હા,
તો આવશે ને, એમાં તો શું છે એમ.
ભૂલ ના થાય હો.
હો,
એટલે મારા કાકો જાય ગોમ, મને કહેવા મિલે ને કઈ જાવ કેવા.
તમારા કાકા મેલ્યા છે એમ?
હોય.
ના ના, આવશે હો.
હા, તો બે હું હેડું, હજી મારે ખાસી જગ્યાએ કહેવાનું હોય.
કહેવાનું છે એમ?
હોય.
અને એટલે ખાલી બોલ જ કારણ કે ભૂલે ભેગું ઘટાડ દે.
ના, ખાલી ગોળ ખાવાનો.
એવું છે એમ?
હા,
એ પહેલા બીજા ઓટશે કે નહીં ઓટી?
હવે હું તો ક્યાં આવ્યું એ કહો.
તો લાવજો ના થોડા ઘણા.
એ તો ઈએ લાવવા પડી કે અમારે નહીં લાવવા પડે એવું છે.
તમારે જિંદા પડે ઉઠી ઓય ગોળ ખાવા તમે રહો છો કે ઈ આવે છે?
એ તો પણ મારા કાકો જાય નહીં આવશું, શમુન મને તો લાગે શમુન લેવા જ જાય.
ના લઈને આવતો તો ફોન કરજે બ્રો.
હા, એ તો હું કર્યું કહો, આવજો પાછા.
હા, હો આવશે ને આઈ તો.
હા, સારું હેડો.
ના ના, આયા ભાવત કરી ભાવા જતા તો અમને કદી કીધું નથી ને હવે કે ગોળ ખાવા તો આવજો રા. કોઈ આવું નથી અમારે તો. અમે ક્યાં લટવા બે આજ ગોળ ખાવા નથી જાવ, મારે તો આ ગોમ હેડવું છે.
એક જણાને કીધું, હવે એક જણા રહ્યા, હવે એ કહેવા લાવવું પડશે. તો હા, ઉપડી ગયું. તો બાઈક કોને પડી વા? કાકો આલી જાય, કાકો જાય ગમ આખા તો મજા આવી ગઈ આજ તો. બાઈક યાર કરે હે હોય કે નથી? ઓયાને શિયાર ઘોડી બી જાત કેવી રીતે નાખે રાખો નહીં તો કોમ હું બાઈક છૂટો મિલીને આવ્યો હો.
ઈ બાજુ જા સર્વિસ બી.
અરે અરે, ઓહો, શું કરવા બહાર તો આવો.
બધા ઓરડો આમાં કરતા હતા. આવરા રામ રામ રામ, ઘણે દાડા આવી ગયા.
હા, રામ રામ. આજ તો આવું પડે ને મારે.
કેમ?
લો, તમને ખબર નથી મારે ગોળ ખાવા લાવવાનું હોય.
ના ના ઠા ચિયા ગમ કરી હગઈ
ઈ મોન મારે કાકા જાય પણ નામ ખબર નથી.
તો ગમની ઠા રાખવી પડે કે આ ગમ છે તો રાખવી પડે ખબર તો.
તો હવે મને શું ખબર? હા, એટલે હું તમને કીધું પરમદારે લાવવાનો, મારા કાકે મને કહેવા મળ્યો હે.
કેવા વેચા એમ
હોવે, કે મને લેવા મળ્યા કે તું બધાને કઈ ના આવ્યો.
તો હગું કર્યું તારે કીધું ને હવે કેવા આયા હતા?
તો મને ખબર નથી.
તો તારે ફોન રાખવી પડે ને. તો
એ તો મોન મારા કાકો જાય, બીજું કોઈ નતું જો બસ.
બીજે જ જવાય
ના, કોઈ નતો, ખાલી મોન મારા કાકો જ જતા.
તું ભાવા ગયો એમ તો અમને તો કેવું પડે ને આગેવાન તો.
હવે હું હંગાત જોતો પણ એ ભૂલ થઈ ગઈ, હવે માફ કરજો બસ. હવે આવજો આ પરમદારે ગોળ ખાવા.
અને શું શું રાશી રહી ખાવાનું તો પૂછતું હું ફોન કરીને કે ખાવાનું શું શું છે?
એ તો હવે મને તો શું ખબર કહો. એ તો હું પૂછે ભૂલ ના થાય, પરમદારે લાવવાનું હોય ગોળ ખાવા.
ગોળ ખાવા આવે છે ને ચમ કે આવી ઢાઈટ પડે ખબર ને? હા તો ખાવાનું બનાવરાવાનું.
હા, તો હજી મારે કેવા ફરવાનું હોય, ઘણી જગ્યાએ હું તો.
હારું હારું એ હા.
હા, ભૂલ ના થાય. હા,
ના ના, હવે કેવા આયા છે ગામમાં તો છોડ્યું નથી ખાવા છે બા ગોળ ખાવાય ભળા ઢાઈટ પડે ખબર ને આવા ઢાઈટ નો ખાવાય છે ભાઈ. અહીંયા લાડુ આ બીજે ખાવા જ મળશે. જવાનું છે તો ફરમે હજી કોમ તો કરી નાખો ઓરડો બીજો સરખી.
બાઈક ચાલુ નથી થતો, શું કરવાનું? હા, તારી ઘરમાં શું? હા, એટલે હા, ઉપડ્યું ઉપડ્યું. સંજારીના ઘરે તો ગયા હતા, ઘરે હતા. આ રે સંજારી કહેતા ક્યારે મળી ગયા.
કેમ આમ કરાવો બાઈક ને તમે?
એટલે તમને ખબર નથી સંજારી?
ના ના, છે ઉપડ્યા તો હવે આટો ને.
હું જતો તમારા ઘરે પણ તમે હાજર નતા ઘરે,
આ અમે ખેતરમાં પીલા ભાગવા આયા હતા, તમે કેમ આટો ને બાઈક લઈને ઉપડી ગયા હતા બની ઠણી?
એટલે મારા કાકા મને કહેવા મળ્યો હોય.
તને શું કહેવા મેલ્યો છે?
હોવે, પરમદાડે ગોળ ખાવાનો ઓછી હોમે મારે ગોળ ખાવાનો.
તારે ખાવાનો છે?
ઓય.
એટલે તું ખાશે કે હું ખાવા લાવવાનું છે?
ના, ખાવા લાવવાનો. હું તમને કહેવા આવ્યો, મારા કાકો જ્યાં ગોમ જમુન વરવા.
કેમ જ હરવા એવું છે?
ઓય.
મારે ઘરે તો નહીં જવાય, તું મને ઠા છે તારી.
તો તમે હતા જ નહીં ઘરે?
લઈને આવ્યો ઘરે?
ઓય, મેં કીધું હવે ખેતરમાં આવી.
તે ભાલ્યું તું છે એમ?
હોય જ જાય, મેં પાડેલું હોય ખેતર.
તો ભાઈ હું પેલી 10 મિનિટ થઈ જાય હજી તો આઈ ની આ બે પીલા ભાજ્યા હતી, બે તમાકુ છોડ મેં.
એવું છે એમ?
હા, બાઈક લાવ્યું છે, ખબર? બાઈક લાવ્યું છે, સારું છે.
હા, બાઈક નવો લાવ્યો.
વેચવાનું છે?
ના, નથી વેચવાનો.
વેચવું હોય તો આલુ રા 25 રૂપિયા.
ના ના, હા, નથી વેચવાનો.
એવું છે એમ?
હા, હું શું કહું, પરમ દાડે ભૂલ ના થાય, આવલું રાખ.
હા, પરમી પરમી અરે આવરા છે તો આવશે રા.
હા.
હા, સારું. હવે તો વાત યાદ આવી,
હા, કહો કહો.
તું હગઈ તારે કરી?
હા.
કેટલા દાડા છે કરે?
ઈ ચા છે 5-10 દાડા એવું કહો.
તો હગઈ ભાગા જા તારા મન ના કીધું ને હવે કેવા આવ્યો છે તું?
પણ મન માર કાકો જ ગયા, બે કોઈ નતા લઈ ગયા, કોઈ નહીં.
હા, શું કે છે?
હા તો.
એવું છે એમ?
હા, એમ પાછા ગાડી લઈને ગયા હતા, ભાડા જ ગયા હતા, છૂટે સાધને.
છૂટ જ સાધન.
હા.
હા, ના કે મેં કીધું મારા બેટા એકલા ને એકલા ભાળીને આયા રહ્યા ને હવે અમને કેવા આયા છે.
ના ના, એમ તો અમે તમને થોડા ના પીલા, એમ તો બધાને કહો, અમે તમને શું લેવાના કેવા આવો?
હા, ના કે ગામના ઘંટીઓને તો કહેવું પડે, ખબર હે ને ગામના ઘંટીઓની તમને
ના ના, હા તો અમે ના આયા કેવા પરમ દાડે લાવવાનું ગોળ ખાવા.
પરમ દાડે ને.
હા, પરમ દાડે.
એવું છે એમ? તારે હગઈ કરી એમ?
હમ. હોવે.
કિયા ગામ કરી છે?
મન માર કાકો જા ગોમની નામ તને જ ખબર ગોમનું.
તો તાર ખબર તો તું શું ભાળીને આવ્યો તારે?
હું તો વહુ ભાઈ ના આવ્યો, વહુ.
એવું છે તને થાવે ને ભાળવા તો ગામનું નામ બધું પાકું કરવું પડે.
હમ. પણ મને તો ખબર નહીં, મારા કાકા કીધું નથી મને તો.
એવું છે એમ?
હમ. આજ આવે ને અમને હોજના આવશે ઘરે, હું પૂછી જ દો ગોમનું નામ.
ના પૂછાય લ્યા.
ના પૂછાય?
ના,
તમે કહેતો રહો ને આમ તો મને તો શું ખબર પડે.
કેટલા ઘરે કઈ આવ્યો છે ને?
હવે ગણો ને 3-4 ઘરે ગયા, હવે એક ગયા છે ડાયો છેલ્લા.
ત્રણ ચાર ઘરે?
હા.
ત્યાં ને ત્યાં ને ચાર ઘરે વળે?
એક હે કીધું દીપોજી, પછી એક શૈલેષ રે, અને એક તમાન.
હા હા,
હવે રહ્યા છે ડાયો જી રહ્યા છે.
ઓલા દારૂડિયા.
હા,
દારૂડિયો તો આપણે નફરત છે દારૂડિયો ઉપર.
પણ એ તો મારે કહેવું પડે ને ફરજિયાત.
કેવું પડે, વાત સાચી છે.
હા, હમણાં ના કહો, હવે પરમદાડે આપી રહો, હું તો કદાચ આવવાનો નથી, તમે રહો અને કદાચ બસમાં આવેરા તો ના ના હેડવા જઈએ તો કોઈ નહીં.
એ વાત અને શું લઈને જવાનું છે?
હા, મને તો મારા કાકો કોક ગાડાનું કહેતા હતા, બળદનું.
શું બળદ ગાડું?
હા,
અને બળદ ગાડું સૌથી સારું
એટલે પેલા કંઢિયા બધા એનામાં જ દાદા ને પૈણવા.
ગાડું. તો બાઇક લેવાનું છે ને?
ના, બાઈક તો મને ખબર નથી, તો મારા કાકો લીંદા છે, લીંદા આવું છે તો.
એમ કરજો ને દીપાલીને મને તો બાઇક હુંપતું રહું.
હા તો કહો તો હું મિલિંદા તમારે ઘરે એવું છે તો.
સારું તો જો હવે હોજ પડી પડી છે ને જરા છે તો જો કહેવાનું કઈ ના હોય.
અને આવું નથી તમારે?
ના, તમે જાતા હો.
સારું હેડો, અને પરમદાડે આવનું રાખ.
હો, અરે પા ચોક્કસ શિયાળાની જાહેર છે, ખાવા આવે શું બનાવતી પડે?
એ તો હવે મને તો શું ખબર કહો.
ગોળ ખાવાની જોર મજા આવે ભાઈ. શીરો ના ખાઈ હવે તો કેવું થઈ ગયું છે, ખાવામાં ઈ વાત સાચી છે.
બનાવી મેં તો હું કઈ ના આવું પેલા
હારું હેડો તો કહેતા.
આવજો રે પ્રમદાર. હા, આવશે. હવે એક વાળા રહ્યા હે દયા બી રહ્યા, એને હવે કઈ ના આવું હું. એટલે અહીંયા મેં શું કીધું અને હવે ડાયા રહ્યા એને કઈ ના આવું. એટલે હા, બાઈક તો મારું પેટ્રોલ થઈ રહ્યું છું. એને ઘર કોઈ શેટું હોય મેં કઈ હું હેડતો બાપુ ત્યારે પેટ્રોલ નખાઈ રહ્યું છે, નતું નખાયું. ના, પેટ્રોલ તો હેરું. દાદીને ઘઉંતા હારા પડ્યા હો. ઊંધી તો આણી દી ફુવારા કરા રાજગરો આવેલો હશે હોમે. હોવે, રાજગરો આવેલો. હા, શેર કરે છે કે શેર નથી કરે? પેટ્રોલ પંપ બંધ કરવો પડે ને કે નેરી જાય પેટ્રોલ બધું. શેર છે કે શેર નથી ઘરે? હવે શું કરો હો?
હા.
હા, શું કરો હો?
અટાણું બનાવવું છે.
અટાણું બનાવો?
હવે.
ના ના, હમો હારું બનાવવાનું. અમે તો ટાઈટ ઘણી પડે એટલે શાક દાબી ખાવાનું, રોટલો ને બે.
હા, તે કોક કરી દે તમારે.
પરમ દાડે ગોળ ખાવા લાવવાનું હોય અમારે રીએ છીએ.
છે ને બધી.
મારે.
તો આટલા દાડા જે શેકણા હતા, તો આટલા દાડા જે ગુડો ના પાડતા કહેવાના થઈ ગયા હતા.
તો પણ હવે પરમ દાડે લાવવાનું હોય તો હવે આજ કહેવા ના આવે હું.
હું તો નહીં આવું.
જેમ નહીં આવો?
હમ.
એવું ના હોય, આવવું પડશે પરમ દાડે. હું શું કહું?
હું તો આવું ને, મારે અટાણું બનાવવા દે ને.
હા, તો પણ અટાણું તમે તાર બનાવ, તમને કોણ ના પાડે?
અને ક્યાં જવાનું છે?
મને ખબર નથી ચિયા ગોમ લાવવાનું હોય.
કેમ ખબર નહીં હોય?
તો મને તો હવે શાની ખબર હોય?
તો પન્નવા ક્યાં થાય કાળી કૂતરી?
ના ના ના, અહીંયા જ નહીં તો હું મોહન માં કાકો ગયા તા, કોક થોડી જોવા ગયા તા અમે.
લઈને આયા?
હા, હું જોઈને આવ્યો.
કેવી છે?
થોડી તો સુપાડી છે.
મારે લાવો દી.
તમારે ના લવરાય.
તમે
ના લવરાય ને, તમે તો મોટા ડોહો કહેવાય, પેલા કંઢીઓ એ મોટા કહેવાય. અમારી વંદા હે ને મસ્ત મસ્ત હે ને કહેવાનું કે હું આયુ છોકરા, તું ચિંતા મત કર ને.
ચિંતા મત કર, લાવશે રહી તો મારે.
હા, અને તમારે લાવી હોય ને એ દોત વગરની પેલું પૂતળું નથી લાવજો આપણે.
એટલે પણ તે તો અમને કીધું કે હા લાવશે રે, મેં ના કીધું કે હા લાવશે રે કીધું, મારે એમ ના કીધું મેં.
પરમ દાડે આવશો કે નહીં આવો? ઈ કો ગોળ ખાવા લાવવાનું હોય.
મારે ગોળ ખાવાનો જ હું આવું.
તમારે નહીં, મારે ગોળ ખાવાનો.
તાર તો ગભરાતો હશે.
કેમ ના ખબર?
પૈયા મરા નથી, ખોટો રહેવા છે.
કેમ?
એટલે આ ભલે બૈરું નથી તો એકલા એટલી સુખી રોટલો તો ખર ના કાંઈ. અમને પેલો ઢોરો જોઈ આવો ને પેલો સોન નાખો ને પેલો અટાણું લઈ આવો ને.
હાલમાં તમારે નથી ગાયું ને?
ગાયો છે, હું એકલો જલસા કરું.
એ તો નથી નાખતા તમે પોડલાન મોડલાન બધું.
નથી ભાજે ઢોરા.
હા, ઉભો તમારે જ ઉભો મેં પાલ્યો છે એમ તો. હા.
આટલો તો ભા મોટો તાબુ ભરાયું છે.
ના ના, રેડી હોમો હારું કમાવાનો.
હોય ચમ આય તો?
કીધું જ ખરી, પરમદાડે આવવાનું હોય ગોળ ખાવા.
હું તો આવું નહીં.
ચમ નહીં આવો?
હમ હમ.
તો હું મારા કાકાને કહ્યું કે ઈ તો ના પાડતા હતા ડાયો ની તો.
આવું કઈ ગઈ તાર કાકા? તાર કાકા કેવા આવડે તારે આવડે, ખબર નહીં પડતી આપડે.
પણ ઈ તો જાહે આખો ગોમ જાય શમુન લેવા.
તો શ્યામલ લેવા તારે જ આવું તું.
ઈ તો હવે અહીંયાથી કોક ફોન આવ્યો છે હોમેથી, એ મારા કાકાને એમ કીધું છે કે તમે પરમ દાડે આવજો.
હા, અને ચમ ચમ કીધું રે
મેં તો ભાવ દીપાજીને કીધું, શૈલેષજીને કીધું, બધાને કહીને આવ્યો.
તેને?
તમને ખબર નથી ભલાજીને?
અલ્યા, એ તો ભલો નો ખોટો કરીને દા હે.
ના ના, પણ મારે તો કેવું તો પડે ને. અમે આપણા કુટુંબ પેલામાં હોય તો કુટુંબમાં.
અને શું લઈને આવ્યો છે તો?
હું બાઇક લઈને આવ્યો.
હેડ તો ના આવે.
ના ના, પણ બધે કહેવાનું હતું ને એટલે બાઇક લઈને હું ખાઉગા ફ્રી ના આવું બધે.
બાઈક કેટલું આખું ઉઠવાનું?
બાઇક હું તો 10-20 ગાડું બસ.
એટલું હેડે તું છે?
તો
120 20 હેડે ને તો ટોટિયો ભાગન મોટો કન્યા લાવું તારી.
ના, એવું ના કરાય, ના કરાય એવું.
તમે એટલે હું તો હોળા વળા આગળ નથી બોલતો.
ના ના, હમું તમારે તમે મોટા હમો, અમને તો એમ કહો ધીરે હેડવાનું, ઊંચી અમે 10 10 20 20 હેડે તોય.
અમારા ગામમાં નામ તો આમ હેડ જા ફૂલ ફાઈટ ગાડે લઈ લઈને ભલે જ.
આ તો હું મારા કાકો ઘરે નતા ને કે મારા કાકો લઈને આવત બાઈક તો.
એટલે હારું, હમ તાર કાકાને ખૂબ ભાગ્યા તો મોટો લાવતો તું.
તમે આવશો કે નહીં આવો એ કહો પરમ દાડે?
ના, મો નહીં આવું.
કેમ નહીં આવો એટલે?
ના ના,
તો હવે તમારે કોઈક અવસર બીજો આવશે ને તો અમે નહીં આવો.
હા, અવસર શું આવશે? ડોસી નથી, છોકરો નથી, એકલો વચ્યો હતો.
એ કોક તો અવસર આવશે તમારે.
મરશે તો પોતાના મોહની ઉપાડી નાખજો કોક.
હા, તો હું નહીં આવું, મારા કાકાની નહીં આવવા દો.
તાર કાકાને ચમ નહીં આવવા દે એટલે?
પણ તમે આવતા નથી એટલે મારા વખતે હમણાં
હારું છે તો કરી આડિયા ના તો ખોતરી ખાય, એના કરતા આવું તો પડશે. હેડ, હું આવ્યો.
આવશો જ ખરી ને પરમ દાડે?
હોવે હોવે,
હા, તો પરમ દાડે આવવાનું હોય તો હું તો હવે ઘરે.
હા હા હા, આવે.
હા, એ હા,
હવે કેવા આયા છે, જવાનું છે તરી. એમ નહીં કે વહેલા આઈને કહી દે તો કોક પૈસાનો વેચ કરે, પોટલીમાં વાપરી ગયા છે. આ ઘઉંમાં દવા છોટી પી છે. આવું તો પડશે. આવું તો નતું, પણ આ મોં મારું તો 5 જણા ઉપાડીને ગયો નાખશે ને કે આડિયા ખોતરી ખાય. જવું પડશે થોડો બધો પણ હવે.
બધા કઈ ના આવ્યો હું હવે ઘરે તો પણ હું.